ભરૂચ મનરેગા કૌભાંડમાં કોંગ્રેસ નેતા અને તેના પુત્રની વધી છે મુશ્કેલી. જંબુસર, આમોદ, હાંસોટ તાલુકાના 56 ગામોમાં મનરેગાના કામોમાં 7 કરોડના કૌભાંડના આરોપમાં કોંગ્રેસ નેતા હીરા જોટવા, તેના પુત્ર દિગ્વિજય જોટવા અને ઓપરેટર રાજેશ ટેલરની ધરપકડ કરવામાં આવી છે. મદદનીશ પ્રાયોજના અધિકારી પ્રતિક ચૌધરીની ફરિયાદના આધારે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ સીટની રચના કરી હતી. કૌભાંડની તપાસ કરતી સીટની ટીમે વર્ષ 2021થી 25 સુધી વિવિધ ગામોમાં થયેલા કામોની ચકાસણી કરી, અનેક સરકારી દસ્તાવેજો તપાસ કરી અને આજે કોંગ્રેસ નેતા હીરા જોટવા, પુત્ર દિગ્વિજય જોટવા અને હાંસોટ તાલુકા પંચાયતના ઓપરેટર રાજેશ ટેલરની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં મનરેગાનું કામ કરનાર જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ બંને હીરા જોટવાની જ એજન્સી હોવાનો ખુલાસો થયો છે. આ એજન્સીઓએ મટીરીયલ સપ્લાય કર્યા વગર ખોટા જોબ કાર્ડ બનાવીને સરકારી રૂપિયા મેળવી લીધા હતા. એટલું જ નહીં, જે જગ્યાએ કામ ન થયું હોય તેવી જગ્યાના ખોટા બિલો પણ તૈયાર કરવામાં આવ્યા હતા. આ બિલો બનાવવામાં હાંસોટ તાલુકા પંચાયતના ઓપરેટર રાજેશ ટેલરની સંડોવણી ખુલી હતી. ખોટી રીતે મેળવેલા નાણાં હીરા જોટવા અને તેના પરિવારજનોના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા.
આ જે બે એજન્સીના જે નામ છે એ નામ કાગળ ઉપર પ્રોપરાઇટર બીજા છે, પરંતુ તેના મેઇન સ્ટેક હોલ્ડર્સને જે મેઇન પૈસા લઈ જતા એ હીરા જોટવા અને અન્ય લોકો છે. જ્યારે ડિટેલમાં પૂછપરછ કરી ત્યારે એ પણ ખબર પડી કે સરકારી કચેરીઓમાં જે આઉટસોર્સના માણસો હતા એ આઉટસોર્સના માણસો આ બે એજન્સીઓ દ્વારા મૂકવામાં આવી અને ખોટા બિલો રજૂ થયા છે, ખોટી સહીઓ કરી છે અને સરકારમાં આ કામ પૂરા થઈ ગયા છે, વ્યવસ્થિત થઈ ગયા છે અને રેશિયો જાળવીને પૂરા કર્યા છે એવી ખોટી રજૂઆત કરી અને સરકારી નાણાં એ લોકોએ ઉઠાયા.
બીજી તરફ હીરા જોટવાએ પ્રતિક્રિયા આપતા પોતે રાજકારણનો ભોગ બન્યા હોવાનો આરોપ લગાવ્યો. સાથે જ સત્ય પરેશાન થઈ શકે છે પરંતુ પરાજિત નહીં તેમ કહી પોતે નિર્દોષ હોવાનો દાવો કર્યો.
સત્ય પરેશાન થઈ શકે, પરાજિત ન થઈ શકે. સત્યનો વિજય જ રહેશે. તપાસ બરાબર ચાલે છે, મને વિશ્વાસ છે પોલીસ ઉપર, તંત્ર ઉપર, જે હશે બહાર આવી જશે.